માધ્યમથી છેલ્લા આઠ નવ મહિનામાં સવા લાખ થી વધુ યુવાનો એ દારૂ મુક્ત થઈ ગયા છે અને હા પહેલા અમે જોતા હતા ને હજુ કંઈક જોશું તો હવે અમે નક્કી કર્યું આજ તમે આ બધા આવ્યા હરા બધા અમે ખિસ્સામાં જેટલા પૈસા હશે દે એમ લઈ લેવી તો તમારી પાસે કંઈ રહે ખરું તો એ અમે ત્યાં જે તપ કરીએ એ બધું તમને થોડું વાલી દે સ્વાભાવિક વસ્તુ છે ને કોઈ આપ દે આ તમારી સંપત્તિ છે એમાંથી તમે કદાચ એક ધર્માદામાં લખાવો પાંચ પચીસ હજાર રૂપિયા લખાવો પણ તમામ મિલકત લખાઈ દો છો ખરા કે તો છોકરા મોટા થશે ને એ રળશે ને એમની હાટું ભેગું કરશે કરે હા કે ના તો બોલો આ બાજુ જેલમાં પૂર્યા એમને આવો હે તો બોલો ખરા ભલામણ કે બંધાણી હો બધા એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ હશે કે જે કંઈ પહેલા હતું કે લિમિટેડ માણસો આવતા હતા પચાસ સો તો એનો હું જવાબ આપી શકતો હતો હાલ આટલા બધા રોજનું દસ થી બાર હજાર લોકો તો ખાલી દર્શન કરવા આવે છે સમજાય હે કારણ કે જે આમાં હવાથી રોકાણ આવે છે ને એને જોયું છે કે કેટલા દર્શન કરવા આવ્યા ને કેટલા જતા રહ્યા પણ ટૂંકમાં તમને સમજાવું કે જે કંઈ છે ને એ આ બેઠું એ કરે છે મારી પાસે કોઈ ચમત્કાર નથી આવું તમને ખુલ્લું બોલવાની કોઈની હિંમત હોય કે ના હોય બે નંબરની વાત છે કારણ કે મેં ઘણું જોયું ઘણા એમ કે તું મને પગે નહોતો લાગ્યો એટલે તારા ઘરે આ થયું આવા મેં દાખલા જોયા છે કાં તો કે આ અમારે અરે વડકા કર્યા હતા ને આ એમાં જો પણ કરતો હરતો નારાયણ સર ભોળા મોટું કોઈ નથી જો સમજી લો બધા એમ કે હું આમ કરી આલું હું આમ કરી આલું હું તો માનું એનો સાત મહિને જન્મ થયો જ હું માનું એ ચમત્કારી છે થયો છે કોઈનો એટલે છે પરમાત્માની દયા હોય કોકને મારક બતાવો તમે પોતે પૂજનીય નથી આજ હું છું તો ઘણે મેં બંધ કરી દીધા પગ્યા લાગતા છે ને કારણ કે હું કોઈ પૂજનીય નથી ભાઈ હું તમારી જેવો સાધારણ જ વ્યક્તિ છું પણ પરમાત્માનું ભજન હતું એની ઉપર ભાવ હતો અને એને કંઈક મારી ઉપર વિશ્વાસ પડ્યો અને જેના આધારે હું લોકોને જે કંઈ પ્રાર્થના કરું એ દુવા લાગે છે છે એ એ કામ થાય તો તો ડાયરેક્ટ દુવા તમે શીખી થશે હું ઘણા એને કહું દાદા ને આગળ પ્રશ્ન મુક્યો તકે કીધું એ ન સાંભળતા તો હું સાંભળું એની હું ગેરંટી કામ તો એ જ કરશે ને કો એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો કે તમે તમારો પોતાનો આત્મવિશ્વાસ જો મેં મારો આત્મવિશ્વાસ વાપર્યો અને મારી આંગળીને જાલિદ હજુ મૂકી નથી તો એમ તમે તમારું કાંડું પકડાઈ દો ને જીવો ત્યાં લગીન નહીં મેલે ભલા માણે શું કામ જ્યાં જ્યાં ગુરુવાર શનિવાર રવિવાર ઠેલ્યું ભરવી ભરવી નીકળી જાવ જોવડાવા હાટુ એક જગ્યાએ ખાડો ખોદો તો પાણી આવશે સમજાય હે આ મને પરમ દિવસે જ એક જણ ભેગા થયા એ કે મેં કુટુંબ હાટું આમ કર્યું ને ફલાણું કર્યું મને જ ના મળ્યો ને મને કઈ ગણતરી નથી ને આવું કહેતા હતા ખાસી વાર મારી પાસે બેઠા મને ઉતારી પાડ્યો ને બધા વચ્ચે આવું બોલતા એટલે ભાઈ તું હારો છો તું મને શું કામ ગણાવે એનું તને હારાનું સર્ટિફિકેટ પરમાત્મા આપશે તારું જીવન પૂરું થાય ને ત્યાં લગીનમાં તને એનું રિઝલ્ટ આપી દે છે અને તારી હારે એવું ગેરવર્તન કર્યું તો તું નબળો છું એ નથી એ કેવા છે એનો પુરાવો એમને આપ્યો તો હું કામ જગતમાં ગાવું હોય સમજાય આમાં ઘણા એવા બેઠા છે કે જેની સામે અન્યાય થઈ ગયો છે કોકનું કઈ કે લઈ લીધું છે કોકના શેઢા દબાયા છે કોકના આપેલા પાસા નથી આપ્યા અને ઘણા જ મેં એવા જોયા કે છેલ્લા અઢી મહિનેથી અહીં આવું આવું કરતા હતા આવવાનો વ્યાત નતો ને આ જ આવ્યા છે ભાઈ છે કે નહીં એટલે જો આ તમારો સમય પાકી ગયો છે પરમાત્માની દયા થઈ છે તો હવે બીજે ડાફોળિયા મારવામાં ટાઈમ ના બગાડશો એની દ્રષ્ટિ સામે તમારી દ્રષ્ટિ મેળવી લો તો આ સૃષ્ટિ હારી જ છે આપણને જીવતા નથી આવડતું ભાઈ સમજ્યા કે ભગવાને આપ્યું હોય ને તો એ આપણે ભેગું કરી